સાકટિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એને રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાંકઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારેક કોણ ખરીદી કરી જતું રોજના સોથી દોઢસો બિલો બનતા હોય દરેક કરાક પોત પોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બે ખ્યાલ નથી ત્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના કોઈ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગરિયા સાહેબે કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી બાકી લુક આઉટ છે અમને તો કઈ ખ્યાલ નથી સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ કઈ ખરીદી થઈ છે એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં નથી ખાલી એ ચોખટ કહી રહી છે આઈડિયા ના આવે તો અમને ઘણા રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગ કરી છે એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાખી જોયા વગર નું કોઈ ને આઈડિયા આવે મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય હવે બિલ શું નામથી લીધું જે અમને ખ્યાલ ન હોય કેમકે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી દેતા હોય અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકો એ આપ્યા હશે